મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે ગોંડલના ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાને વર્ષ 2004માં થયેલી નિલેશ રૈયાણી હત્યા કેસ મામલે વર્ષ 2017માં ગુજરાત હાઈકોર્ટે આજીવન કેદની સજા ફટકારી હતી અને ગુજરાત છોડવાનું પણ કહેવામાં આવ્યું હતું. તો પછી તેઓ જેલની બહાર કેમ છે? જો કોઈને આજીવન કેદની સજા મળી હોય તો જીવે મરે ત્યાં સુધી જેલમાં રહેવાનું હોય છે ને, તો પછી જયરાજ જેલની બહાર કેમ છે? મિત્રો, શું હોય છે આજીવન કારાવાસની સજા? આ સંજોગોમાં કેટલા વર્ષ જેલમાં રહેવું પડે છે? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, જયરાજસિંહ જાડેજાને સજા મળ્યા બાદ તેમણે કોર્ટમાં સરેન્ડર કર્યું હતું અને જેલ હવાલે થયા હતા. તેમ છતાં વર્ષ 2017ના ઓક્ટોબર મહિનામાં તેમને જામીન મળ્યા અને ગુજરાત રાજ્યમાંથી તડીપાર થવાનો આદેશ આપવામાં આવ્યો હતો. જામીન મળ્યા બાદ તેઓ જેલની બહાર છે, પરંતુ રાજ્યમાંથી તડીપાર હોવાને કારણે તેઓ ગુજરાતમાં પ્રવેશ કરી શકતા નથી. તેમના પર લાગેલા આજીવન કેદની સજા હજુ પણ કાયદેસર છે, પરંતુ જામીનના આધારે તેઓ જેલની બહાર છે. જો તેઓ હાલ ગુજરાતમાં રહે છે તો તે કાયદાની વિરુદ્ધ ગણાય. તડીપારના આદેશનું ઉલ્લંઘન કરવું ગુનાહિત છે અને આવા કિસ્સાઓમાં પોલીસ કાર્યવાહી કરી શકે છે. તેમ છતાં જો તેઓ ગુજરાતમાં રહે છે અને કોઈ કાર્યવાહી થઈ નથી તો શક્ય છે કે તેઓએ કોર્ટમાંથી તડીપારના આદેશમાં છૂટછાટ મેળવેલી હોય. આવા કિસ્સાઓમાં કોર્ટમાં આદેશ અથવા સરકારના નિયમના આધારે તડીપારનો આદેશ રદ થયો હોઈ શકે છે. તેમ છતાં આ અંગે સચોટ માહિતી માટે તાજેતરના કોર્ટના આદેશો અથવા અધિકૃત સ્ત્રોતોની તપાસ કરવી જરૂરી છે. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે આજીવન કારાવાસની સજા એટલે શું? મિત્રો, ઘણીવાર લોકોને એવું હોય છે કે જો કોઈ વ્યક્તિને આજીવન કેદની સજા ફટકારવામાં આવે છે તો તેઓ ઓછામાં ઓછા 14 વર્ષ અથવા વધુમાં વધુ 20 વર્ષ પછી છૂટી જશે. જોકે આ સંપૂર્ણપણે સાચું નથી. આ પાછળનું કારણ અને સત્ય કંઈ અલગ જ છે. હકીકતમાં બંધારણમાં ક્યાંય લખ્યું નથી કે આજીવન કેદની સજા 14 કે 20 વર્ષની હશે. કોઈપણ સંજોગોમાં કોર્ટ જે કલમો હેઠળ આરોપી સાબિત થાય છે તેના આધારે સજા નક્કી કરે છે. તેનો અર્થ એ છે કે કોર્ટ નક્કી કરે છે કે ગુનેગારને આજીવન કેદની સજા મળે કે મૃત્યુદંડની સજા કે પછી અન્ય કોઈ સજા. વર્ષ 2012માં સુપ્રીમ કોર્ટે તેના એક ચુકાદામાં સ્પષ્ટ કહ્યું હતું કે આજીવન કેદ એટલે આજીવન કેદ અને તેનાથી વધુ કંઈ નહીં. કોર્ટે તેનું વધુ અર્થઘટન કરવાનો ઇનકાર કર્યો હતો. કોર્ટે કહ્યું હતું કે આજીવન કેદ એટલે ગુનેગારોને છેલ્લા શ્વાસ સુધી જેલમાં રહેવું પડશે. જો કે રાજ્ય સરકાર પાસે કેદીઓની સજા ઘટાડવાની સત્તા આપવામાં આવે છે, પરંતુ બંધારણમાં ઉલ્લેખ છે કે રાજ્ય સરકારે ખાતરી કરવી જોઈએ કે આજીવન કેદની સજા પામેલા ગુનેગાર ઓછામાં ઓછા 14 વર્ષ તો જેલમાં રહે. આનો અર્થ એ થયો કે આજીવન કેદની સજા 14 વર્ષથી ઓછી ન થઈ શકે. દેશના નવા કાયદા એટલે કે ભારતીય ન્યાય સંહિતામાં પણ જો કેદીને આજીવન કેદની સજા થઈ હોય તો કેદી જીવિત હોય ત્યાં સુધી સજાની જોગવાઈ છે. તેની સજા માફ કરી શકાતી નથી. આજીવન કેદ એટલે લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ. સામાન્ય રીતે આરોપીને જીવનભર જેલમાં રાખવાની સજા હોય છે. તેમ છતાં ભારતીય કાયદા હેઠળ આજીવન કેદની સજા પામેલા આરોપીઓને પણ જામીન મળવાની શક્યતા હોય છે, ખાસ કરીને જો તેઓ ઉચ્ચ અદાલતમાં, જેમ કે હાઈકોર્ટ અથવા સુપ્રીમ કોર્ટમાં અરજી કરે અને અદાલત તેમના કેસની પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને જામીન મંજૂર કરે તો.